નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. ગુજરાત રાજ્યમાં આજથી હાથી નક્ષત્રની શરૂઆત થશે અને આજે એટલે કે છવ્વીસ તારીખથી લઈને દસ ઓક્ટોબર સુધી હાથી નક્ષત્ર ચાલશે. હાથી નક્ષત્રનું વાહન મોરનું છે અને આજે રાત્રે બાર વાગ્યે અને અગિયાર મિનિટે આ નક્ષત્ર શરૂ થઈ જવાનું છે. મિત્રો, હસ્ત એટલે કે હાથીડા નક્ષત્ર વિશે પ્રખ્યાત લોકવાયકા પણ એવી છે કે જો વરસે હાથીઓ તો મોતીએ પુરાય સાથીઓ, હાથીઓ વરસે હાર તો આખું વરસ પાર. એટલે કે હાથિયા નક્ષત્ર વિશે એવું કહેવાય છે કે હાથિયા નક્ષત્રમાં સારો વરસાદ પડે તો કૂવા, બોરમાં અને તળાવમાં પાણી ભરાઈ જતા હોય છે, જેમને કારણે એ પાણીથી આખું વર્ષ પિયત માટે ઉપયોગમાં લઈ શકાતું હોય છે. એટલે કે આખું વર્ષ પિયતને કારણે પાર થતું હોય છે. મિત્રો, જો હસ્ત નક્ષત્રમાં વરસાદ પડે એ ક્યારેક ફાયદાકારક પણ ગણવામાં આવે છે અને ક્યારેક નુકસાનકારક પણ ગણવામાં આવે છે. જેમ કે ક્યારેક છેલ્લે છેલ્લા ભારે વરસાદ પડવાને કારણે ખેડૂતોના પાકતા પાકો હોય છે એમને નુકસાન થતું હોય છે. તો ક્યારેક જે વર્ષ શરૂઆતમાં ઓછો વરસાદ થયો હોય તો એ વર્ષે પાછળથી ભારે વરસાદ પડતા પિયત માટે પાણીનો સંગ્રહ તે વર્ષે કરી શકાય તે માટે નક્ષત્રમાં સારો વરસાદ ગણવામાં આવે છે. આમ પાકતા પાકો માટે નુકસાનકારક અને ઓછા પાણીની અછતમાં પાણીના સંગ્રહ માટે ફાયદાકારક વરસાદ ગણવામાં આવે છે. મિત્રો, કહેવાય છે કે હાથી ત્રણ પગ ઊંચા કરી લે તો પછી વાંધો ના આવે, એટલે કે ભારે વરસાદ ના જોવા મળે. પરંતુ ઘણીવાર છેલ્લે છેલ્લે વરસાદ પડે ત્યારે એવું કહેવામાં આવતું હોય છે કે હાથી પૂંછડી ફેરવતો ગયો. મતલબ ઘણી વખત છેલ્લે ભારે વરસાદ પડી જતો હોય છે અને હાથિયા નક્ષત્રમાં તીવ્ર કડાકા ભડાકા સાથે વરસાદ પડતો હોય છે. સામાન્ય રીતે હસ્ત નક્ષત્રમાં વરસાદી માહોલ બપોર પછી બંધાતો હોય છે અને બપોર પછી વીજળીના કડાકા અને ભડાકા સાથે વરસાદની એક્ટિવિટી પણ અલગ અલગ વિસ્તારમાં શરૂ થવા લાગતી હોય છે. એટલે કે હાથી નક્ષત્રમાં કડાકા ભડાકા અને ગાજવીજ વાદળા સાથે વરસાદ જોવા મળતો હોય છે અને સાંજના સમયે વરસાદનું પ્રમાણ વધારે જોવા મળતું હોય છે. જે વિસ્તારોમાં કડાકા અને ભડાકા સાથે વધારે વરસાદ થાય ત્યારે વધારે વરસાદ પડવાની પણ સંભાવના રહેલી હોય છે અને હસ્ત નક્ષત્ર શરૂ થતાની સાથે જ ચોમાસા વિદાયની શરૂઆત પણ થતી હોય છે, જેમને કારણે બંગાળના ઉપસાગરો અને અરબી સમુદ્રમાં ચક્રવાત સર્જાવાના કિસ્સાઓ પણ બનતા હોય છે. કેમ કે દેશમાં હવાનું હળવું દબાણ અને ગરમીના કારણે વાવાઝોડા પણ આવતા હોય છે. સામાન્ય રીતે ચોમાસાની શરૂઆતના મહિનામાં અને ચોમાસું પૂર્ણ થતું હોય ત્યારે વાવાઝોડા સર્જાતા હોય છે, એટલે કે હાથી નક્ષત્રમાં વાવાઝોડા બનવાની પણ સંભાવના રહેલી હોય છે. તો મિત્રો, આ હતું હાથિયા નક્ષત્ર વિશેની સંપૂર્ણ માહિતી અને તેની શું લોકવાયકા પ્રચલિત છે અને વરસાદના શું યોગો બની રહ્યા છે. તો મિત્રો, તમારા વિસ્તારમાં હાલમાં કેવો વરસાદ છે કોમેન્ટ કરીને જણાવી દેજો. વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવા જ નવા નવા વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.